Welcome back to my YouTube channel guys. મારું નામ છે વિષ્ણુ અને આ છે નિર્મા. અમે બંને જણ ખેડબ્રહ્માથી કરી રહ્યા છીએ bike Yatra. અત્યારે છીએ દિલ્હીની જોડે અને જસ્ટ સવારના વાગી રહ્યા છે સાડા નવ અને આજના બ્લોગની શરૂઆત થઈ રહી છે. તો વિડીયો પર બન્યા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ઇન્સ્ટાગ્રામમાં સરસ રીલ્સો આવે છે તો જોતા રહેજો. બાકી તો અત્યારે આપણે છીએ દિલ્હીની જોડે અને આપણે જઈએ છીએ દેવભૂમિ ઉત્તરાખંડ હરિદ્વાર. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. આજે અમારી યાત્રાનો છે છઠ્ઠો દિવસ અને બહુ જ મજા આવવાની છે તમને આ વિડીયોમાં. તો જસ્ટ આપણે રાત્રે નોઈડાની અંદર રોકાયા હતા અને હવે
હવે આપણે જઈશું દિલ્હી, એટલે આપણે નજીક છે ત્રીસ કિલોમીટર. પછી દિલ્હીથી આપણે જઈશું ગંગા નદી, ગંગા નદી ભગવાનના દર્શન કરવા માટે અને મસ્ત મજાના રીલ્સ બનાવશું, ફોટા પાડશું અને તમને જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક, યુટ્યુબમાં. ફોલો ના કર્યો હોય તો કરી લેજો ને. અત્યારે વાગે છે નવ, નવ ને અડત્રીસ થઈ રહી છે ને યા પર ધુઆ હી ધુઆ હે, યા પર દિન નહીં નીકળા.
ગાઈસ, અહીંયા બે બે વાગે દિવસ નીકળે છે. ઘેર તો સવારના સાત વાગે તો દિવસ નીકળી જાય, જોવા આઠ વાગે તો મળી જ જાય છેલ્લો. પણ અત્યારે અહીંયા બે વાગે, ત્રણ વાગે દિવસ જોવા મળે છે, એ પણ ઊંધો ઊંઘે છે, કારણ કે અમે ઉપરના ભાગમાં છીએ ઉત્તરાખંડ. જસ્ટ તમને બતાવું હું કે આપણે કેટલે છીએ. તો જસ્ટ આપણે ચાલુ કરીશું ગૂગલ મેપ. જો, આપણે ગૂગલ મેપ ચાલુ કરીશું અને અહીંયાથી જો, આ છે દિલ્હી અને આપણું ઘર અહીંયા છે ગાઈસ. આ છે આપણું ઘર. જુઓ, અમદાવાદથી આપણું ઘર છે માઉન્ટ આબુ, અંબાજી, ખેડબ્રહ્મા. આ આવ્યું આપણું પ્યારું ખેડબ્રહ્મ અને આ છે મારું ઘર. અને જસ્ટ ત્યાંથી હું છું અત્યારે અહીંયા. જુઓ, ગેટ નોઈડા, દિલ્હીની જોડે. જસ્ટ ગાઈસ, વિડીયો બન્યા રહેજો. આજના બ્લોગની શરૂઆત આપણી બહુ જ ઇન્ટરેસ્ટિંગ, બહુ જ સરસ રીતે થવાની છે. તો ચાલો, હવે અહીંયાથી રૂમને ચેકઆઉટ કરીએ.
ચલો.
ચાલો, let's go.
अपनी बाइक को लेके गुजरात से निकला हुआ हूँ गोकुल मथुरा वृंदावन की यात्रा करने के लिए और वहाँ से आया हूँ अभी दिल्ली। और देख सकते हैं मैं दिल्ली के पास में हूँ और यहाँ पे देख सकते हैं मेरा गुजरात का लोकेशन, ये है मेरा होम जस्ट खेड़ ब्रह्मा के पास से। और अभी यहाँ पे हूँ दिल्ली में और ये मेरी बाइक है और आप देख सकते हैं चारों ओर कोहरा ही कोहरा है। और मेरे नंबर प्लेट भी आप देख सकते हैं, जैसे मैं गुजरात का हूँ वो पता चले। तो गाइस अभी मैं जा रहा हूँ देवभूमि उत्तराखंड की ओर और मेरे अकाउंट पे आप नए हैं तो फॉलो कर लेना। और मेरी यात्रा को आज हो गए हैं पूरे सिक्स दिन, એટલે કે छः दिन हो चुके हैं मेरी यात्रा को। और अभी मैं जाने वाला हूँ हरिद्वार। बहुत ही अच्छे अच्छे वीडियो आएंगे तो हमें सपोर्ट अवश्य कर लेना। हर हर महादेव। અહીંયાથી હવે હરિદ્વાર રહ્યું છે, અહીંયા પહોંચ્યા છીએ આપણે અને એકસો ને નેવ્યાસી કિલોમીટર રહ્યું છે. અને અહીંયા કેળો અને મોસંબી ને બીજું બધું મળે છે, તો લઈ લઈએ, જેથી આપણે લાંબા સમય સુધી એનર્જી ફીલ રહે અને અશક્તિ જેવું ના થાય. અને ખાવાનો ઢાળો વ્યવસ્થિત પડશે તો ખાઈ લેશું, બાકી તો એટલામાં આ નાસ્તા માટે લઈ લઈએ. તો બન્યા રહેજો. ચાલો હું લઈ આવું. તો ગાઈસ લઈને આવી ગયા ફાઇનલી. ચાલો તો હવે ફરીથી સ્ટાર્ટ કરી દઈએ. આ છે રસ્તો. અત્યારે વાગી ગયો છે એક ને પંદર અને જસ્ટ આપણે પહોંચી ગયા છીએ આવી સુંદર જગ્યા ઉપર. જુઓ તમે, બાજુમાં કિનાલ છે અને જસ્ટ એક ને પંદર મિનિટ થઈ રહી છે અને આ સરસ લોકેશન છે. હરિદ્વારથી એકસો ને ત્રીસ કિલોમીટર આ બાજુ છીએ આપણે. હવે જવાનું છે આપણે હરિદ્વાર અને અત્યારે વાગી રહ્યો છે એક, એટલે આપણે હજી બે કલાકનો રસ્તો છે.
બે કલાકના રસ્તામાં આપણે થશે ત્રણ કલાક. એટલે આ જરાક મોસંબી ને કેળા લઈને આવ્યા છીએ તો ખાઈ લઈએ, બાકી તો વચ્ચે કંઈક નાસ્તો હજી કરવો પડશે. આપણે રાત્રે નોઈડા રોકાયા હતા. ત્રણ કલાકમાં સો કિલોમીટર કાપ્યું છે અને પોક્યા છીએ હરિદ્વારથી એકસો ને ત્રીસ કિલોમીટર વચ્ચે. આપણે જવાનું છે હરિદ્વાર. તો જસ્ટ હવે થોડા ફ્રેશ થવા માટે ઊભા રહ્યા છીએ. દસેક મિનિટ અહીંયા ઊભા રહીએ, ચા ના ચા સોરી જે નાસ્તો લઈને આવ્યા છીએ તે નાસ્તો કરી દઈએ. બાકી તો જુઓ તમે, અત્યારે આ આપણે પાવાગઢ તરફ જઈએ ને જે કિનાલ હોય છે એ ટાઈપની કિનાલ છે અને બાજુમાં રસ્તો છે, જુઓ તમે. ચાલો તો બન્યા રહેજો વિડીયો પર, અમે કરી લઈએ નાસ્તો. ગાઈસ, બે ને બે મિનિટ થઈ ગઈ છે અને આપણે સરસ મજાનું જમવાનું આવી ગયું છે. અત્યારે છીએ હરિદ્વારથી એકસો ને દસ કિલોમીટર બાજુમાં જમવા માટે બેઠા છીએ અને જસ્ટ જોઈ શકો છો તમે. ચાલો તો હવે આજનું જમવામાં છે રોટલી, ભાત, બે શાક ને સલાડ. ચલો ગરમા ગરમ જ મળી ગયું છે તો ફાઇનલી જમી લઈએ, પછી હજી બે કલાકનો રસ્તો થશે. બને રહેજો. ચાલો હવે જમી લઈએ. જસ્ટ ગાઈસ, અહીંયાથી હરિદ્વાર લગભગ એકસો ને દસ કિલોમીટર અંતર ઉપર છે. હવે આપણે જમી લીધું છે તો ચાલો હવે નીકળીએ. ફાઇનલી ગાઈસ, આપણી બાઇકનું થઈ ગયું છે એન્જિન ફેલ. હરિદ્વારથી પચાસ કિલોમીટર આ બાજુ છીએ, થઈ ગયું ફેલ.